અમદાવાદમાં ભયંકર ગરમીનું કારણ સૂર્યની સાયકલ, આવતા વર્ષે તો ભૂક્કા નીકળી જશે. અંગદઝાડતી ગરમીના કારણે આકાશમાંથી જાણે અગનગોળા વરસી રહ્યા છે અને રાજ્યના અનેક શહેરોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર જઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક શહેરોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ એ છે કે આખરે આટલી ગરમી અચાનક કેમ પડવા લાગી? તે અંગે ઇસરોના recognise space tutor professor Tanmay Vyas સાથે વાતચીત થઈ. તેઓના કહેવા પ્રમાણે સૂર્યની ગરમીની આ અસર વર્તાઈ રહી છે. મુખ્યત્વે સૂર્ય પર દર અગિયાર વર્ષે એક સાયકલ ચાલતી હોય છે, જે અગિયાર વર્ષની સાયકલ નવેમ્બર બે હજાર ઓગણીસથી શરૂ થઈ છે. નવી સાયકલ બે હજાર પચીસમાં પૂર્ણ થાય છે. દર વખતે પીક તરફ જાય તે વખતે અતિશય એના પર એક્ટિવિટી શરૂ થાય. એક્ટિવિટી એટલે બહુ બધા સૂર્યલંકો ઉત્પન્ન થાય અને સૂર્યકલંકો ઊભા થાય, તેમાંથી જબરજસ્ત જ્વાળાઓ નીકળે. સૂર્ય જ્વાળાઓ પિકઅપ આવે ત્યારે તેની ઇન્ટેન્સિટી એટલી બધી વધી જાય છે કે તેમાંથી X ray, gamma ray, U V અને આઈઆર આવે છે. બે હજાર ચોવીસ કરતાં પણ ખતરનાક ગરમી બે હજાર પચીસમાં જોવા મળી શકે છે. ખેડાના કાજીપુરા પાસે આવેલ ગોડાઉનમાં ભીષણ આગ. આ બાજુ ખેડાના કાજીપુરા પાસે આવેલ ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા વેરહાઉસમાં લાગી આગ. પતંજલિના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ખેડા અને નડિયાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. વેરહાઉસમાં આગ લાગવાથી કિલોમીટરો સુધી દૂર ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. અમદાવાદના ગોડાઉનમાં લાગી ભીષણ આગ, ધુમાડાના ગોટે ગોટેથી આકાશ ભરાઈ ગયું.
અમદાવાદના નિકોલમાં ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. અમદાવાદના નિકોલમાં રિંગ રોડ પર આવેલી રામદેવ એસ્ટેટમાં આગ લાગી હતી. ગોડાઉનમાં ઉપરના માળે ભીષણ આગ લાગી હતી. ભીષણ આગ સમગ્ર ગોડાઉનમાં ફેલાઈ ગઈ હતી. સવાર સવારમાં આગ લાગતા નાસભાગ મચી ગયો હતો. એલઈડી બનાવતી ફેક્ટરી લાઇટ પેલેસના ગોડાઉનમાં જ થોડીક જ ક્ષણમાં સળગી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે થોડીક જ વારમાં ફેક્ટરી ખાખ થઈ ગઈ હતી. આગ લાગ્યાની જાણ થતાં આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની સાતથી વધુ ગાડીઓ પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. તપાસમાં સામે આવ્યું કે રામદેવ એસ્ટેટમાં લાઇટ પેલેસ નામના ગોડાઉનના માલિક દ્વારા ફાયર એનઓસી લેવામાં આવેલી નહોતી. વર્ષો જૂનો ગોડાઉન હોવા છતાં પણ ફાયર બ્રિગેડ પાસેથી એનઓસી લેવામાં ન આવતા અનેક સવાલ ઊભા થયા છે. હવે ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા તેઓને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
શામળાજીમાં હત્યાની અદાવતમાં ત્રણ મકાનને ચાપી આગ.
શામળાજીમાં હત્યાની અદાવતમાં આરોપીના મકાન સળગાવી નાખતા હાહાકાર મચી ગયો છે. અરવલ્લીના શામળાજીના ગલી સિમરો ગામમાં આગ ચાંપીની ઘટના બની છે. તેર દિવસ પહેલા આધેડની હત્યા થઈ હતી. હત્યા કેસમાં આરોપીઓ જેલમાં છે, ત્યારે આધેડના પરિવારજનો આરોપીના ઘરે પહોંચ્યા હતા. આરોપીનો પરિવાર રાત્રિના સૂતો હતો ત્યારે જ ત્રણ મકાનમાં આગ ચાંપી દેવાતા બચાવો બચાવોની બૂમોથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા દોડધામ મચી હતી. આગ લાગવાની જાણ થતાં ગ્રામજનો એકત્ર થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડ તથા પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. મહા મહેનતે આગને કાબૂમાં લીધી હતી. તપાસ કરતા સામે આવ્યું કે આરોપીએ આધેડની હત્યા કરતા તેનો બદલો લેવા આરોપીના મકાનમાં આગ લગાડી હતી.
વડોદરા નંદેસરી ઔદ્યોગિક વસાહત ભડકે બળી. વડોદરાના નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ડામર બનાવતી કંપનીમાં આગ લાગતા લોકો જીવ બચાવવા દોડ્યા હતા. એનટીપી તાર કંપનીમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આગ એટલી ભીષણ હતી કે આસપાસની કંપની સુધી આગની જ્વાળાઓ પહોંચી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા હતા. અચાનક લાગેલી આગથી નાસભાગ મચી ગઈ હતી. આગ લાગતા કંપનીમાં કામ કરતા કામદારોના જીવ પડીકે બંધાયા હતા. આગ લાગતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો. કંપનીમાં આગના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રાજ્યભરમાં સ્માર્ટ મીટરને લઈને સંગ્રામ સર્જાયો છે. ઠેર ઠેર ઉઠ્યા વિરોધના સૂર. ગુજરાતમાં વીજ તંત્રના સ્માર્ટ મીટરનો ફિયાસ્કો થયો છે. સ્માર્ટ મીટરની જફાથી લોકો ખફા થયા છે. શહેર શહેર વિરોધના સૂર ઉઠી રહ્યા છે. આ દ્રશ્યો છે અમદાવાદના. સ્માર્ટ મીટરનો કકળાટ અમદાવાદમાં પણ જોવા મળ્યો. સ્માર્ટ વીજ મીટર સામે અમદાવાદમાં વિરોધ જોવા મળ્યો. નરોડામાં સ્થાનિકોએ દેખાવો કરી વિરોધ કર્યો. થાળી ચમચી વગાડીને સ્માર્ટ વીજ મીટર સામે દેખાવ કર્યા. થાળી ચમચી લઈને સ્થાનિકો તંત્ર સામે હાય હાયના નારા લગાવતા જોવા મળ્યા. નરોડામાં સ્થાનિકો બિલ વધારે આવતા રોષે ભરાયા. પ્રથમ સોસાયટીમાં બે બ્લોક એટલે કે એકસો ને છ મકાનોમાં સ્માર્ટ મીટર લાગ્યા છે. તેર તારીખે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા અને ઓગણીસ તારીખે મેસેજમાં શુભેચ્છા આપી, જેમાં માત્ર સત્તર દિવસનું વીજ બિલ ત્રણ હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા આવ્યું. આ બાજુ સુરતમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળ્યો. પીપલોદ ડિવિઝનમાં કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા પહોંચ્યા હતા. ડીજીવીસીએલ કર્મચારી લોકોને સમજાવી રહ્યા છે મીટરને લઈને. સમજાવટ બાદ કેટલાક લોકો મીટર લગાવવાની આપી રહ્યા છે મંજૂરી. તો દાહોદમાં સ્માર્ટ વીજ મીટર સામે વિરોધ યથાવત રહ્યો. પાલિકા વિસ્તારમાં સ્માર્ટ મીટર ન લગાવવાની માંગ. શહેરના વોર્ડ નંબર એકના કાઉન્સિલરે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર આપવા સમયે કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ ઉપસ્થિત રહ્યા. આક્ષેપ છે કે માત્ર દસ દિવસમાં બે હજાર રૂપિયા કપાઈ જાય છે. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને રહીશો વિફર્યા. અકોટાની કચેરીમાં કર્યો હોબાળો. આ વિરોધ, વંટોળ, આક્રોશ, સૂત્રોચ્ચાર અને હાય હાયના નારાનું કારણ છે સ્માર્ટ મીટર. વડોદરાના અકોટામાં સ્માર્ટ મીટરને લઈને હજુ પણ સંગ્રામ યથાવત છે. સ્માર્ટ મીટરના ધાંધિયાને લઈને લોકો વિફર્યા હતા. અધિકારીઓને ચમકારો બતાવ્યો હતો. અકોટા સબ ડિવિઝન ઓફિસે મોટી સંખ્યામાં લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા. જૂના મીટર પાછા આપોની એક જ માંગ સાથે હલ્લાબોલ કર્યો. લોકોએ એમજીવીસીએલની કચેરીમાં હોબાળો કરતા માહોલ ગરમાઈ ગયો હતો. લોકોએ કચેરીની લાઇટો, પંખા બંધ કરતા કર્મચારીઓને પરસેવો છૂટી ગયો હતો. લોકોના ઉગ્ર વિરોધના કારણે અધિકારીઓએ કચેરીમાંથી ચાલતી પકડી હતી. આ વિરોધમાં ભાજપ કોર્પોરેટર મનીષ પગાર પણ અકોટા વીજ કચેરીએ પહોંચ્યા હતા. વડોદરામાં એમજીવીસીએલનો છબરડો. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ આવ્યું અધ the bill નવ લાખ ચોવીસ હજાર રૂપિયા. તમારા ઘરનું લાઇટ બિલ જો નવ લાખ ચોવીસ હજાર બસો ચોપન રૂપિયા બાકી છે તેવો મેસેજ આવે તો તમારી શું હાલત થાય? વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં રહેતા મૃત્યુંજય ઘર પાસે આવું જ કંઈક બન્યું. રાજ્યભરમાં વીજ તંત્ર દ્વારા મોટા ઉપાડે સ્માર્ટ મીટર તો નાખવામાં આવી રહ્યા છે, પરંતુ આ સ્માર્ટ મીટરની જફાથી જનતા ખફા થઈ ગઈ છે.
વડોદરામાં એક પરિવારને સ્માર્ટ મીટરના કારણે પગ તળેથી જમીન ખસી ગઈ, કેમ કે આ પરિવારને દર મહિને બે ત્રણ હજારનું બિલ આવતું, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ નવ લાખ ચોવીસ હજારનું બિલ આવી જતા પરસેવો છૂટી ગયો. મૃત્યુંજય ઘર ગોરવા વિસ્તારની રિદ્ધિસિદ્ધિ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહે છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટમાં સર્વિસ કરે છે. તેમના મોબાઈલમાં લાઇટ બિલની આટલી મોટી રકમ બાકી હોવાનો મેસેજ આવતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તેઓ ટેન્શનમાં આવી ગયા. ગ્રાહક મૃત્યુંજય છેલ્લા સાત વર્ષથી ભાડે રહે છે. દર મહિને એવરેજ બે હજાર રૂપિયાની આસપાસ લાઇટ બિલ આવે છે, પણ ચાર પાંચ દિવસ પહેલા મારા મોબાઈલમાં મેસેજ આવ્યો કે તમારું સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ થઈ ગયું છે અને તમારું આઉટસ્ટેન્ડિંગ નવ લાખ ચોવીસ હજાર બસો ચોપન રૂપિયા છે. દર મહિને પાંચ હજાર રૂપિયા તમારે ભરવાના રહેશે. નાફેડના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની થઈ વરણી. સંઘાણી બાદ ગુજરાતના વધુ એક નેતાનો સહકારી ક્ષેત્રે દબદબો. નાફેડના ચેરમેન પદ માટે દિલ્હીમાં મતદાન યોજાયું હતું. નાફેડના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની પસંદગી થઈ છે. તેઓ બિનહરીફ ચૂંટાયા છે. એકવીસ ડિરેક્ટરોએ ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીમાં મતદાન કર્યું. મોહન કુંડારિયાને નાફેડના ચેરમેન પદ માટેના પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા હતા, પરંતુ જેઠાભાઈના હાથમાં નાફેડનું સુકાન આવ્યું છે. અગાઉ ચેરમેન તરીકે ઉત્તર પ્રદેશના બિજેન્દ્રસિંહ અને વાઇસ ચેરમેન તરીકે બિહારના છે સુનિલસિંહ. નોંધનીય છે કે જેઠાભાઈ ભરવાડ પંચમહાલ ડેરીના ચેરમેન અને પીડીસી બેંકના ચેરમેન પણ છે. જેઠા ભરવાડ સતત છ ટર્મથી જંગી બહુમતીથી શહેરા બેઠક પરથી જીત્યા છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી વર્ષ બે હજાર બાવીસ એમ સળંગ ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થપાયેલી અને ગત વર્ષે રૂપિયા એકવીસ હજાર ચારસો ચૌદ કરોડનું ટર્નઓવર અને રૂપિયા બસો ચોસઠ કરોડના નેટ પ્રોફિટ કરનારી દેશની અગ્રીમ સહકારી સંસ્થા નાફેડના છે. લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા કોંગ્રેસની મળી મહત્વની બેઠક. લોકસભાની ચૂંટણીના પરિણામને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસની મહત્વની બેઠક મળી હતી. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ગુજરાત લોકસભા ચૂંટણીમાં થયેલી મતદાન અંગે ચર્ચા થઈ. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારો અને કોંગ્રેસના નેતાઓએ લોકસભા દીઠ મતદાનની માહિતી આપી. મતગણતરીના દિવસે કોંગ્રેસ ઉમેદવારોને સજાગ રહેવા કહેવાયું. મતગણતરી વખતે શું કામગીરી કરવી તેની માહિતી આપી. લોકસભાની ચૂંટણી બાદ પ્રથમવાર મળેલી બેઠકમાં પાર્ટી વિરુદ્ધ કામ કરનારાઓનો પણ રિપોર્ટ મંગાવવામાં આવશે. ચૂંટણી પંચે આપેલી ગાઈડલાઈન અંગે માહિતગાર કરાયા. આ પ્રસંગે પ્રભારી મુકુલ વાસનિકે ગુજરાતમાં કોંગ્રેસ દસ બેઠક જીતશે તેવો દાવો કર્યો. તેમણે કહ્યું કે ચાર જૂને પરિવર્તન જોવા મળશે. બીજી તરફ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર પ્રહાર કર્યા અને કહ્યું કે આ વખતની લોકસભા બેઠકમાં પરિણામ કંઈક અલગ હશે. ચટાકેદાર તીખા તમતમતા મસાલા ખાવાના શોખીનો ચેતી જજો, ભેળસેળિયા મસાલા જીવલેણ સાબિત થઈ શકે. ચટાકેદાર તીખું ખાનાર શોખીનો થઈ જાવ સાવધાન. મસાલાવાળું ચટપટું ખાવાના શોખીનો ચેતી જજો. બહારનું ખાવાનો ચટાકો ભારે પડી શકે છે. જો તમે દુકાનમાંથી તૈયાર મરચું કે મસાલો લેતા હોય તો તે મસાલા નથી, તમે મોતને ખરીદી રહ્યા છો. આવા મસાલામાં મોટા પાયે ભેળસેળ થતી હોવાનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. જો તમે બહારના પેકિંગવાળા મસાલા ખરીદીને ખાતા હો તો તમે કેન્સરને આમંત્રણ આપી રહ્યા છો. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે ખોરાકમાં વપરાતા મરચામાં હાનિકારક પદાર્થોના ભેળસેળ કરવાનું ષડયંત્રનો પર્દાફાશ થયો છે. મસાલામાં કેવી રીતે ભેળસેળ કરવામાં આવે છે તે અંગે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે તપાસ્યું તો નકલી મસાલાના ખેલનો ભાંડો ફૂટી ગયો.
ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે લેબોરેટરીમાં જે રિયાલિટી ચેક કર્યું તો મરચાના પાવડરમાં અખાદ્ય કલર અને ઓલિયો રેઝિનની ભેળસેળ કરવામાં આવી હતી. મરચામાં અખાદ્ય કલરનો પણ ઉપયોગ કરાતો હોવાનું જાણવા મળ્યું. અખબારનગર ખાતે આવેલા મસાલા એકમ પર એએમસી ફૂડ વિભાગ સાથે રાખી તપાસ કરી હતી, જેમાં આ પ્રકારની ભેળસેળ સામે આવતા અધિકારીઓની આંખો પણ ચાર થઈ ગઈ હતી. એટલું જ નહીં, આવા મસાલા ખાવાથી કેન્સર થઈ શકે છે. ભેળસેળિયાઓના પાપે નસવાડીના ગરીબો તુવેર દાળથી વંચિત. એકસો પંદર રેશનિંગ દુકાનના સંચાલકોના લાખો રૂપિયા અટવાયા.
ભેળસેળિયાઓના પાપે અને તંત્રની બેદરકારીનો ભોગ ગરીબોને બનવું પડ્યું છે. છોટાઉદેપુર પંથકના ગરીબોની થાળીમાંથી તુવેર દાળ ગાયબ થઈ ગઈ છે. કેમ કે થોડા દિવસ અગાઉ છોટાઉદેપુરના કવાંટ અને નસવાડી તાલુકાના સરકારી ગોડાઉનમાંથી તુવેર દાળનો જથ્થો ટેસ્ટિંગ માટે મોકલાયો હતો. ટેસ્ટિંગ રિપોર્ટમાં તુવેરની દાળના સેમ્પલ ફેલ ગયા છે, જેને લઈને બંને તાલુકાના લાભાર્થીઓને હાલ તુવેર દાળ નહીં મળે. સરકાર દ્વારા નસવાડી તાલુકાની બેતાળીસ જેટલી સસ્તા અનાજની દુકાનો માટે બસો ક્વિન્ટલ દાળનો જથ્થો ફાળવાયો હતો અને કવાંટ તાલુકાની તોતેર જેટલી સસ્તા અનાજની દુકાનોમાં એકસો ઓગણપચાસ ક્વિન્ટલ દાળનો જથ્થો ફાળવાયો હતો. એકસો પંદર જેટલી સસ્તા અનાજના દુકાન સંચાલકોએ જથ્થો મેળવવા માટે સત્તર લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. તે નાણાં અટવાઈ ગયા છે, જેને લઈને સસ્તા અનાજની દુકાનના સંચાલકો દાળનો જથ્થો ઝડપથી ફાળવવા માંગ કરી રહ્યા છે.
અમદાવાદથી સમાચાર. આતંકીઓનો શપથ લેતો વિડીયો જોવા મળ્યો છે. ફિદાઈન હુમલાના લઈ રહ્યા છે શપથ. પાકિસ્તાની અબુના સંપર્ક બાદ લીધા હતા શપથ. એટીએસે ચારે આરોપીઓની કરી છે હાલમાં ધરપકડ. સુરતથી પકડાયું નકલી નોટો છાપવાનું કારખાનું. દેવું થઈ જતા નવ લાખની નકલી નોટો છાપી. નકલી ખાદ્ય ચીજો અને અન્ય વસ્તુઓની બોલબાલા વચ્ચે હવે સુરતથી નકલી નોટો છાપવાનું કારખાનું પકડાયું છે. સુરત પોલીસે લિંબાયતમાંથી નકલી નોટોનું કારખાનું ઝડપી પાડ્યું છે, જેમાં નવ લાખથી રૂપિયા પાંચસો અને બસોની નકલી નોટો સાથે ફિરોઝ શાહ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. ફિરોઝ નામનો આ શખ્સ અગાઉ ઝારખંડમાં નકલી નોટના પ્રકરણમાં ઝડપાઈ ચૂક્યો છે. નકલી નોટોના ધંધામાં તે મીડિયાના બેનર અને આઈડી કાર્ડનો ઉપયોગ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. ઉપરાંત બનાવટી ચલણી નોટોમાં વપરાતી સહી અને કાગળો મધ્યપ્રદેશથી લવાતી હતી. જોકે નકલી નોટો છાપતા કારખાનામાંથી પ્રિન્ટર, લેપટોપ અને નોટોના ગ્રાફ પોલીસે જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદમાં દુલ્હનનું અપહરણ તેના જ પૂર્વ પ્રેમીએ કર્યાનો ખુલાસો. દાહોદમાં ત્રણ દિવસ પહેલા થયેલા કન્યાના અપહરણ કેસમાં મોટો ખુલાસો થયો છે. મધ્યપ્રદેશથી દાહોદ જાન પરત ફરતી વખતે કન્યાના જ પ્રેમીએ કન્યાનું અપહરણ કર્યાનું ખુલ્યું છે. વીસ લોકોએ બાઇક પર આવી બંદૂકની અણીએ દુલ્હનનું અપહરણ કર્યું હતું. આ સંદર્ભે વરરાજા રોહિત દ્વારા કતવારા પોલીસને ફરિયાદ કરવામાં આવી. પોલીસે ચાર ટીમો બનાવી તપાસના ધમધમાટ શરૂ કર્યા. આરોપી તેમજ ભોગ બનનાર દુલ્હન મધ્યપ્રદેશના ભોપાલ ખાતે હોવાની માહિતી મળી. પોલીસ દ્વારા તાત્કાલિક મધ્યપ્રદેશના ભોપાલ ખાતે જઈ મુખ્ય આરોપી મહેશ તોફાન ભુરિયા તેમજ તેના અન્ય ત્રણ સાગરીતો એમ કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. ત્યારબાદ પોલીસ દ્વારા પોલીસ પૂછપરછ કરતા કેટલાક મોટા ખુલાસા થયા, જેમાં અપહરણ કરનાર મુખ્ય આરોપી અને દુલ્હન વચ્ચે પૂર્વમાં પ્રેમ સંબંધ હતો.
પરંતુ મુખ્ય આરોપી મહેશ પહેલેથી પરિણીત હોવાને કારણે દુલ્હન અને આરોપી વચ્ચેનો પ્રેમ સંબંધ પૂર્ણ થયો હતો અને ત્યારબાદ ભાટીવાડા ગામના રોહિત સાથે યુવતીને લગ્ન થયા હતા. જેથી લાગી આવતા અપહરણ કરનાર મુખ્ય આરોપી દ્વારા આવેશમાં આવી પોતાના સાથીદારો સાથે દુલ્હનનું અપહરણ કર્યું હતું. પોલીસ દ્વારા તમામ પૂછપરછ પૂર્ણ કરી અપહરણનો ભોગ બનેલ દુલ્હનને પરિવારજનોને સુપરત કરાઈ. પોલીસ દ્વારા એક દેશી હાથ બનાવટનો તમંચો પણ જપ્ત કરાયો છે. પતિ સાથે ન બનતા પત્નીએ આખા પરિવારને પતાવી દેવા રસોઈમાં નાખ્યું ઝેર. પાટણના ધાનેરામાં બની હચમચાવી નાખનારી ઘટના. પાટણના શંખેશ્વરમાં સમાજને લાંછન લાગે તેવી ઘટના બની છે. એક પત્ની આખા પરિવારને મોતને ઘાટ ઉતારી દેવા રસોઈમાં ઝેર ભેળવી દેતા હાહાકાર મચી ગયો. પાટણના શંખેશ્વરમાં પતિ પત્નીના અણબનાવમાં પત્નીએ રસોઈમાં ઝેર આપી દિયર અને તેમના સસરાની હત્યા કરી નાખી. ઝેરવાળું ભોજન ખાતા દિયરનું કરુણ મોત નીપજ્યું અને સસરાની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. સમગ્ર મામલે તપાસ કરતા સામે આવ્યું કે પત્ની છેલ્લા બાર વર્ષથી પતિ સાથે બનતું નથી એટલે પોતાના જ માતા પિતાને ત્યાં જ રહેતી હતી. ત્યારે સાસરિયા પક્ષના મનાવી ઘરે લઈ આવ્યા હતા. હજુ બે જ દિવસે ફરી સાસરે આવી હતી. બાદમાં સાસરિયાનો કાંટો કાઢી નાખવા હત્યારી પત્નીએ ભોજનમાં ઝેર ભેળવી દીધું. આ ભોજન દિયર સસરા ખાતા દિયરનું મોત થયું અને સસરા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. સમગ્ર ઘટના બાબતે મૃતકના ભાઈ ભોલાગીરીએ શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી સર્ટિફિકેટ કૌભાંડમાં મોટો ખુલાસો. પાંત્રીસનું ચલણ રજૂ કર્યા વગર પાંચસો ને એકોતેર જેટલા લગ્ન નોંધણી કરી. શહેરા તાલુકાના ભદ્રાલા ગામ પંચાયત તલાટી કમ મંત્રી એમપી પરમારે કર્યું લગ્ન નોંધણીના નામે કૌભાંડ. મંત્રી દ્વારા પંચાયતના વિકાસના કામો કરવાના બદલે છ માસના ટૂંકા સમયગાળામાં રેકોર્ડ બ્રેક પાંચસો એકોતેર જેટલા નવ દંપતીઓના લગ્ન નોંધણી કરી હોવાના વહીવટી કારસ્તાનનો બહાર આવતા જિલ્લા વહીવટી સત્તાધીશો પણ ગોથે ચડ્યા હોય એમ ચોંકી ઉઠ્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે લગ્ન નોંધણી દરમિયાન ચલણો રજૂ કરાયા જ ન હતા. સરકારની જોગવાઈ રૂપિયા પાંત્રીસનું ચલણ રજૂ કરવાનો નિયમ છે. અગાઉ પણ તપાસ દરમિયાન એકસો છ લગ્ન નોંધણી રજિસ્ટર મળી હતી. અગાઉના લગ્ન નોંધણી રજિસ્ટરના ડોક્યુમેન્ટ પણ મળ્યા નથી. ભેજાબાજ તલાટી મંત્રી પી પરમારે મોટાભાગના નવ દંપતીઓ નાગાલેન્ડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોના પાસેથી પૈસા ખંખેર્યા. તપાસ હાથ ધરતા ચારસો ને પાસઠ દંપતીઓના લગ્ન નોંધણીના દસ્તાવેજો મળી આવ્યા, જ્યારે એકસો છ દંપતીઓના કોઈપણ પ્રકારના દસ્તાવેજી પુરાવા મળી આવ્યા નથી. હાલ નાયબ ડીડીઓ ટીડીઓના અહેવાલ બાદ શરૂ કરી છે તપાસ. તપાસમાં ક્ષતિ જણાશે તો તલાટી થઈ શકે છે સસ્પેન્ડ. મુંબઈથી સમાચાર. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ તેજ ગતિએ. સોળ કિલોમીટરની ટનલનો જુઓ પ્રથમ નજારો. Mumbai Ahmedabad bullet train project માટે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ અને શિલફાટા વચ્ચે એકવીસ કિલોમીટરની ટનલનું નિર્માણ ચાલી રહ્યું છે. કુલ લંબાઈમાંથી સોળ કિલોમીટરનું ખોદકામ ત્રણ ટનલ બોરિંગ મશીનનો ઉપયોગ કરીને કરવામાં આવશે, જ્યારે બાકીના પાંચ કિલોમીટરનું ખોદકામ ન્યૂ ઓસ્ટ્રિયન ટનલિંગ પદ્ધતિનો ઉપયોગ કરીને કરવામાં આવશે. ટીબીએમ સાથે સોળ કિલોમીટરના સેક્શનનું નિર્માણ માટે છોતેર હજાર નવસો ચાલીસ સેગમેન્ટ તૈયાર કરવામાં આવશે, જેમાં સાત હજાર ચારસો એકતાલીસ રિંગ્સ બનાવવામાં આવશે. બોગદાની લાઇનિંગ માટે ખાસ રિંગ સેગમેન્ટ્સ તૈયાર કરવામાં આવે છે. દરેક રિંગ નવ વક્ર સેગમેન્ટ્સ અને એક ચાવીરૂપ સેગમેન્ટ ધરાવે છે, જેમાં દરેક સેગમેન્ટ બે મીટર પહોળો અને પોઈન્ટ પાંચ મીટર જાડો હોય છે.
ઉચ્ચ તાકાત ધરાવતા એમ સેવન્ટી ગ્રેડ કોન્ક્રીટનો ઉપયોગ શ્રેષ્ઠ માળખાકીય અખંડિતતા અને લાંબા ગાળાના ટકાઉપણને સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવે છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લાના મહાપેમાં અઠ્ઠાણું હજાર આઠસો અઠ્ઠાણું ચોરસ મીટરના વિસ્તારને આવરી લેતું કાસ્ટિંગ અને સ્ટેકિંગ યાર્ડ હાલમાં શરૂ કરવામાં આવી રહ્યું છે. યાર્ડમાં મોલ્ડના નવ સેટ હશે, જેમાંના દરેકમાં દસ ટુકડા હશે. આ મોલ્ડના ચાર સેટ સ્થળ ઉપર પહેલેથી જ સ્થાપન કરવામાં આવી રહ્યા છે. યાર્ડ કાસ્ટિંગ કામગીરીને સ્વસંચાલિત અને યાંત્રિક બનાવવા માટે વિવિધ ક્રેન્સ, ગ્રેન્ટી અને મશીનોથી સજ્જ છે, જે સેગમેન્ટ્સમાં કાસ્ટિંગ અને સ્કેટિંગ દરમિયાન ઉચ્ચ ગુણવત્તાની ખાતરી સુનિશ્ચિત કરે છે. આ ઉપરાંત આ સુવિધામાં casting shed, skating area, batching plant અને સ્ટીમ ક્યુરિંગ એરિયાનો સમાવેશ થાય છે. સુરતના યુવાને બનાવેલું ડ્રોન ઇઝરાયલ ખરીદશે, તેમની સુરક્ષા અને સર્વેલન્સમાં કરશે સામેલ. ડ્રોન બનાવતી કંપની ઇઝરાયલની કંપની સાથે ખૂબ જ મોટો અને મહત્વનો એમઓયુ સાઇન કર્યો છે, જે ખરેખર સુરત જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવની વાત બની રહ્યું છે. આર્મી અને ડિફેન્સની સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતું કામાકાઝી ડ્રોન સુરતનો યુવક અર્થ ચૌધરી બનાવી રહ્યો છે. આ ડ્રોન ખરીદવા ખુદ ઇઝરાયલની યુએવી ડાયનેમિક્સ કંપની ટીમ સુરત આવી હતી. ડ્રોનનું પરીક્ષણ કર્યા બાદ બંને વચ્ચે એમઓયુ સાઇન થયા. આવનાર પાંચથી છ વર્ષમાં દસ હજાર જેટલા ડ્રોન બનાવીને મોકલવામાં આવશે, જેને લઈને પાંચસોથી છસો કરોડ રૂપિયાની ડીલ નક્કી થઈ હોવાનું કહેવાય રહ્યું છે. જોકે હાલ તો પ્રથમ ફેઝમાં સુરતથી સો ડ્રોન ઇઝરાયલ મોકલાશે. અર્થ ચૌધરી દ્વારા ચાર વર્ષ પહેલા ઇનસાઇડ એફપીવી નામથી જુદા જુદા પ્રકારના ડ્રોન બનાવતી કંપની શરૂ કરી છે અને આ કંપની દ્વારા નાના કમર્શિયલ ડ્રોનથી લઈને ડિફેન્સમાં ઉપયોગ કરાતા ડ્રોન તેઓ બનાવી રહ્યા છે. કામાકાઝી ડ્રોનની ખાસિયત વિશે વાત કરીએ તો અઢીથી ત્રણ કિલો વેઇટ અને કોમ્પેક્ટ સાઇઝ ધરાવતું આ ડ્રોન છે. આ ડ્રોન માત્ર ને માત્ર ડિફેન્સ દ્વારા દુશ્મનો પર હુમલો કરવા માટે ઉપયોગમાં લેવાતું ડ્રોન છે. આ એક આત્મઘાતી ડ્રોન છે. આ ડ્રોનની સાથે વિસ્ફોટક મિસાઇલ અથવા ગ્રેનાઇટ જેવા એક્સપ્લોઝિવ સાથે લઈને ઉડાડવામાં આવે છે. આ ડ્રોન અઢીસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડે છે. આ ડ્રોનને બારથી પંદર કિલોમીટર દૂર સુધી ઓપરેટ કરી શકાય છે. તેની પર હાઈ રિઝોલ્યુશન કેમેરા ફિટ કરાયેલા હોય છે, જે ડ્રોન પર ફિટ કરાયેલા કેમેરા દ્વારા તમામ દ્રશ્ય તેને બારથી પંદર કિલોમીટર દૂર આંખ સામે દેખાય છે. તેની કિંમત અંદાજે બે થી ત્રણ લાખ રૂપિયા છે. કડક હાથે કામ લેતી પોલીસનો નરમ ચહેરો સુરતમાં દેખાયો. પોલીસે માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. સુરત પોલીસે કર્યું એવું કામ કે શ્રમિકની આંખમાં આવી ગયા હર્ષના આંસુ. સુરત શહેર પોલીસનું એક નવું રૂપ જોઈને તમે પણ ચોંકી જશો. પોતાની સાયકલ પર આઈસ્ક્રીમ વેચીને રોજીરોટી કમાતા ફેરિયાની સાયકલ કોઈ વાહન ચાલકે અડફેટે લઈને તોડી નાખી, પરંતુ સુરત પોલીસે માનવતા દાખવીને આ ફેરિયાને સાયકલ ગિફ્ટમાં આપતા ફેરિયાની આંખમાં આંસુ નીકળ્યા અને પોલીસ સ્ટેશનમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા. આ વ્યક્તિ સાયકલ પર આઈસ્ક્રીમનું બોક્સ મૂકી આઈસ્ક્રીમનો વેપાર કરવા રામા રેસિડેન્સી પાસે બંધાતા નવા બિલ્ડિંગમાં જતો. તે વખતે એક ફોર વ્હીલર ગાડીએ સામેથી ટક્કર મારી. આ ટક્કર મારતા સાયકલ રસ્તામાં પડી ગઈ. આ વખતે આ ફોર વ્હીલરનું ટાયર ભૂલથી સાયકલ પર ફરી વળ્યું, જેના કારણે સાયકલનો કચ્ચરઘાણ વળી ગયો. આ અંગેની ફરિયાદ પોલીસને કરી, જેથી આ વ્યક્તિને મહિલા પીએસઆઈને ચિંતા થઈ. આ સાયકલથી આ વ્યક્તિ રોજીરોટી ચાલતી હોય તેમજ સમગ્ર પરિવારનું ભરણ પોષણ પણ આ સાયકલથી જ ચાલતું. ફોર વ્હીલ ચાલક કાર ધીમે ધીમે ચલાવતો હતો, પરંતુ સામાન્ય ટક્કરમાં સાયકલ તૂટી ગઈ.
મારે કોઈ ફરિયાદ કરવી ન હતી, પરંતુ સાયકલ આ વ્યક્તિ માટે જીવન જરૂરી હતી તેવી વાત પણ કરી. આ વ્યક્તિની પરિસ્થિતિ જોઈને પોલીસે તેને ન્યાય મળે અને તેની મદદ થાય તે માટે પ્રયાસ શરૂ કર્યો. ઉપરી અધિકારી સાથે ચર્ચા કરીને તેઓને મદદ કરવાનું નક્કી કર્યું અને આ શ્રમિક પરિવાર ખરેખર મદદને લાયક હોવાથી શી ટીમના સભ્યોએ મળી તેને નવી સાયકલ આપવાનું નક્કી કર્યું. શી ટીમના લોકોએ તેમની સારી કંપનીની નવી સાયકલ લઈ આપી. સાયકલ જોઈને આ વ્યક્તિની આંખમાં આંસુ આવી ગયા. રોજગારીની દ્રષ્ટિએ આ સાયકલ ભલે કિંમતમાં નાની હોય, પરંતુ આ શ્રમિકના હાવભાવ જોતા તેના માટે ખૂબ જ કિંમતી વસ્તુ હતી.